સ્પોર્ટ્સ ક્લબ ઓફ Gujarat નવરંગપુરા ખાતે આવેલા સ્પોર્ટ્સ ક્લબનો વિવાદ સામે આવ્યો. સ્પોર્ટ્સ ક્લબના મેમ્બરો દ્વારા ક્લબ સામે હિતરક્ષક સમિતિ બનાવી વિરોધ કરવામાં આવ્યો. આઠ હજાર પાંચસો સભ્યો ધરાવતી આ ક્લબમાં સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ સર્વિસ ટેક્સ રાજ્ય સરકારે તમામ ક્લબને પરત કરવાનો રહેશે તેવો આદેશ સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવ્યો હતો. તેને લઈને સરકારે સ્પોર્ટ્સ ક્લબ ઓફ Gujarat ને આશરે દસ કરોડ જેટલી રકમ પરત આપી હતી, પરંતુ આ ક્લબના વહીવટકર્તાઓ દ્વારા સાત વર્ષ વીત્યા છતાં હજુ સુધી કોઈપણ મેમ્બરને પૈસા પરત આપવામાં આવ્યા નથી. કોઈપણ જાતનો પ્રશ્ન વહીવટકર્તાને પૂછવામાં આવે તો તેને ક્લબની મેમ્બરશીપમાંથી કાઢી મૂકવાની પણ ધમકી આપવામાં આવે છે. તેને જ લઈને ક્લબ મેમ્બર હિતરક્ષક સમિતિનું ગઠન કરીને તમામ મેમ્બરને પોતાના પૈસા પરત મળે તેવી માંગ કરવામાં આવી. આ સમગ્ર બાબતે વડાપ્રધાન NarendraModi ને પત્ર લખીને ઘટના અંગે જાણ પણ કરવામાં આવી. હિતરક્ષક સમિતિ આરોપ લગાવે છે કે જે ક્લબના હોદ્દેદારો છે તેમના દ્વારા કરોડો રૂપિયાનું છેતરપિંડી આચરવામાં આવી છે. જો તે પૈસા મેમ્બરોને આપવામાં ન આવે તો સરકારમાં પરત જમા કરાવવાની પણ માંગ હિતરક્ષક સમિતિ દ્વારા કરવામાં આવી છે. આગામી દિવસોમાં પૈસા પરત નહીં કરવામાં આવે તો ગાંધી ગાંધી ચિંધ્યા માર્ગે કાયદાકીય લડત લડવા માટે પણ તેઓએ તૈયારી દર્શાવી હતી.
આ સ્પોર્ટ્સ ક્લબ નવરંગપુરા ખાતે આવેલી છે અને એમાં બે હજાર સત્તરથી સુપ્રીમ કોર્ટ સાહેબનો એક ચુકાદો આવ્યો હતો સરકારશ્રીને કે જે બી ક્લબો હોય, આ તો બીજું બી એક વધારાની વાત કરું કે આ India ની બધી ક્લબો લાગે છે, એટલે એની અંદર આ ચુકાદામાં કે જેને સર્વિસ ટેક્સ ભર્યો હોય, સભ્યો હોય, એ તમામ સભ્યોનો સર્વિસ ટેક્સ પરત કરવો. એટલે સરકારશ્રીએ સ્પોર્ટ્સ ક્લબને પરત કરી દીધો બે હજાર સત્તરમાં વ્યાજ સાથે, અને આજે બે હજાર ચોવીસ થઈ છે પણ હજુ સુધી સભ્યોને પૂરેપૂરો સર્વિસ ટેક્સ મળ્યો નથી. એની આ ફરિયાદ મારી પાસે આવી, એની હું આ લડત ચલાવું છું અને તમામે તમામ દસ કરોડ રૂપિયા આશરે આવ્યા છે, એ તમામ વ્યાજ સાથે તમામ સભ્યોને આઠ હજાર પાંચસો સભ્યોના આ સર્વિસ ટેક્સના રૂપિયા છે એ જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું અને જરૂર પડે તો ઉગ્ર આંદોલન પણ કરશું. સુપ્રીમ કોર્ટ સાહેબનું કહેવું એવું છે કે ભાઈ ક્લબની અંદર કે જે મેમ્બરો સભ્ય બને છે પરિવાર સાથે એન્જોયમેન્ટ માટે બનતા હોય છે, એટલે એમાં કોઈ જાતના ચાર્જીસ એ અલગ નથી અને એમાં કોઈ લે વેચ કે ખરીદ વેચાણનું નથી, એટલા માટે થઈને એમને સર્વિસ ટેક્સમાંથી બાદ આપો. એટલે સરકારશ્રીને આદેશ કરીને તમામ સર્વિસ ટેક્સ તમામ ક્લબોને પાછો મળી ગયો છે. એમાં દસ કરોડ રૂપિયા સ્પોર્ટ્સ ક્લબને મળ્યા હતા એટલે વ્યાજ સાથે મળ્યા છે. એટલે સ્પોર્ટ્સ ક્લબે વહેલામાં વહેલી તકે આઠ હજાર પાંચસોના મેમ્બર હતા એ જે દરમિયાન આ સર્વિસ ટેક્સનું ચાલતું હતું ત્યારે, એટલે આઠ હજાર પાંચસો સભ્યોના એ રૂપિયા છે અને આઠ હજાર પાંચસો સભ્યોને માન સન્માન સાથે પરત કરવાના છે. મોટી સંખ્યામાં છે, અમે ત્રણસોથી ચારસો જણ આમાં લાગેલા છીએ અને હજુ આનાથી વધારે આપના માધ્યમથી વધારે મિત્રો જોડાશે. લોકોને એક ડર, એક આ આ કમિટી વહીવટદારો ઉપરથી એક ડર હોય છે કે ભાઈ અમે અવાજ કરશું, તમારો અવાજ દબાવવાની કોશિશ થશે, લોકશાહી દબાવવાની કોશિશ. એટલે આજે મેં એક પ્રયત્ન આપના માધ્યમથી બી કર્યો છે કે જાહેર કર્યું છે કે આટલા મોટા કરોડો રૂપિયાનું જે કૌભાંડ છે એ બહાર પાડ્યું છે.
સમાચારમાં હવે આગળ વાત કરીએ મહત્વના સમાચાર.